લક્ષ્ય ન્યૂઝ એક નજર એક લક્ષ્ય અંગ્રેજાના ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે 1 કરોડનું નું નિર્માણ મલ્ટી સ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કોભાંડ આચર્યાની ચોંકાવનારી વિગતો સામે આવી છે રાજ્યમાં બીઝેડ ગ્રુપના કોભાંડ બાદ વધુ એક સંસની ખેજ કોભાંડ બહાર આવતા ચકચાર તાંગ્રેજા તાલુકાના એક જ ગામની 100 થી વધુ મહિલાઓ શિકાર બની સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગ્રધાના મેથાણ ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે 1 કરોડનું કોભાંડ આચરી હોવાનું સામે આવ્યું છે જેમાં નિર્માણ મલ્ટી સ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કોભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે જ્યારે રાજ્યમાં બીજડ ગ્રુપના કોભાંડ બાદ વધુ એક ખેંચ કોભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે જેમાં ધાંગ્રધા તાલુકાના એક જ ગામની 100 થી વધુ મહિલાઓ શિકાર બની હોવાનું સામે આવ્યું છે ગુજરાત રાજ્યમાં બીજડ ગ્રુપના કોભાંડ બાદ વધુ એક સનસનીખેજ કોભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે જેમાં નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે ગામડાઓની મહિલાઓને છ વર્ષ માટે મહિને રૂપિયા બાર હજારનું રોકાણ કરાવી કૌભાંડ આચરાની ચોંકાવનારી માહિતી સામે આવી છે જેમાં ધાંગરઘા તાલુકાના મેથાણ ગામની સો જેટલી મહિલાઓ શિકાર બનાવી એક જ ગામમાંથી રૂપિયા એકાદ કરોડનું મસ્ત મોટું કૌભાંડ આચર્યું હોવાની સનસની ખેજ વિગતો સામે આવી છે જેમાં મહિલાઓ પાસે દર વર્ષે રૂપિયા બાર હજાર લેખી છે વર્ષ રૂપિયા બોત્તેર હજાર રોકડા અને રૂપિયા એક હજાર વીમાના મળી કુલ રૂપિયા તોત્તેર હજારનું રોકાણ કરી એમને 6 વર્ષ પછી રૂપિયા 98000 પાછા આપવાનો વાયદો કર્યો હતો અને એ માટે એજન્ટો રોકી ગુજરાત ભરમાં એમની શાખાઓ હોવાની સાથે ધાંગરધામાં પણ એમની ઓફિસ હોવાનું જણાવી મસ મોટો આચરવામાં આવ્યો હતો અને આ સ્કીમને 6 વર્ષ વિત્યા બાદ રોકાણકાર મહિલાઓ એમના 98000 રૂપિયા પાછા લેવા જતાં એમની ધાંગરતા ઓફિસે તાળું હોવાની સાથે એજન્ટોએ પણ હાથ ઊંચા કરી દીધા હતા આથી મહિલાઓ દ્વારા ધાંગ્રદા તાલુકા પોલીસ મથકે આ ફ્રોડ કંપની વિરુદ્ધ લેખિત અરજી આપતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર